દાદરાનગર હવેલી વિભાગ આરક્ષિત જંગલોને સાચવવા કટિબદ્ધ, વન્ય સંપત્તિની જાળવણી માટે 30થી વધુ નવા વાહનો વસાવ્યા. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરાનગર હવેલી વન વિભાગ આરક્ષિત જંગલોને સાચવવા કટિબદ્ધ છે, ત્યારે પેટ્રોલિંગ માટે 30થી વધુ વાહનોનો કાફલો બેડામાં સામેલ થયા છે. સ્ટાફ કર્મચારીઓને રાઇફલ, પિસ્તોલથી સજ્જ કરવામાં આવ્યા હતા. ચાર બસ લાયન સફારી પાર્કમાં સિંહ દર્શન માટે અને સાત માળિયા ડિયર પાર્કમાં આવતા પ્રવાસીઓ માટે સુવિધા પૂરી પાડશે. દાદરાનગર હવેલીનું કુલ ક્ષેત્રફળ 493 ચોરસ કિલોમીટર છે, જેમાં 203 ચોરસ કિલોમીટર એટલે કે 42% વન આચ્છાદિત જંગલો આવેલા છે, જેમાં 92 ચોરસ કિલોમીટરના ગાઢ જંગલમાં પ્રવાસીઓના આકર્ષણ સમાન લાયન સફારી પાર્ક અને સાત માળિયા અભયારણ્ય આવેલ છે, જેને નિહાળવા લાખો પ્રવાસીઓ આવતા હોય છે. વન વિભાગની વન્ય સંપત્તિને જાળવણી માટે વિભાગ દ્વારા 30થી વધુ નવા વાહનો વસાવ્યા છે, જેમાં સ્ટાફને પેટ્રોલિંગ માટે મોટરસાયકલ, નિરીક્ષણ વાન, ટ્રક અને બસનો સમાવેશ થાય છે. પ્રશાસકના એડવાઇઝર અમિત સિંગલા આ વાહનોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વાહનોમાંથી ચાર બસ લાયન સફારી પાર્કમાં સિંહ દર્શન માટે અને સાત માળિયા ડિયર પાર્કમાં આવતા પ્રવાસીઓ માટે સુવિધા પૂરી પાડશે હોવાનું જણાવ્યું હતું.
વન વિભાગ દાદરા નગર દમણ દીવે હાલમાં જ નવા સાધનો જે લેવામાં આવ્યા છે, જે માનનીય પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલના દિશા નિર્દેશ અનુસાર તેમજ કેન્દ્રીય મંત્રાલય મોર્થના સ્ક્રેપ પોલિસી હેઠળ વસાવવામાં આવ્યા છે. 30 સાધનોથી વન વિભાગને સુસજ્જ કરવામાં આવ્યું છે, જેવા મોટરસાયકલ, સ્ટાફ ઇન્સ્પેક્શન કાર અને ટ્રક, કેમ્પરો વગેરે લેવામાં આવ્યા છે. સદર સાધનો લેવાથી વિભાગની કામગીરી સરળતાથી બની રહેશે. તદુપરાંત લાયન સફારી વાસોણા અને ડિયર એન્ક્લોઝર સાતમાળિયા ખાતે બે બે બસો, કુલ્લે ચાર બસો ફાળવવામાં આવી છે, જેથી પ્રવાસીઓને સરળતા સુવિધા મળી રહે. જય હિન્દ.
સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના કુલ ક્ષેત્રફળ 493 સ્ક્વેર કિલોમીટર છે. એમાંથી 42% જેટલું આપણું હરિયાળું જંગલ આવેલું છે અને એ 203 કિલોમીટરમાં ફેલાયેલા જંગલમાં આશરે 92 સ્ક્વેર કિલોમીટર જેટલું આપણું વન્યજીવ અભયારણ્ય છે. એમાં લાયન સફારી અને એક હરણ જીવ અભયારણ્ય, આ વન્યજીવ અભયારણ્ય આવેલું છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર તેમજ સંઘ પ્રદેશના ટોટલ બંને અભયારણ્યમાં મળીને 1.5 લાખ જેટલા પ્રવાસીઓ આવે છે. જેમાં શાળાના બાળકો તેમજ ટુરિસ્ટ, બહારથી ફોરેન ટુરિસ્ટ બી આવે છે, જેનો મેઇન પર્પઝ એક રિક્રિએશન માટે અને અભ્યાસ, એજ્યુકેશન પર્પઝ માટે એ લોકો આપણા અભયારણ્યની મુલાકાત લે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.